નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક શહેરમાં એક બહુ મોટા શેઠ રહેતા હતા. તેની પાસે ઘણી મિલકત હતી, ઘણી ફેક્ટરીનો માલિક હતો. અબજોપતિમાં એમની ગણના થતી હતી. એક રાત અચાનક બહુ જ બેચેની જેવું લાગવા લાગ્યું. ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે આવીને બધું ચેકઅપ કર્યું, પણ તેમને કોઈ રોગ જેવું કંઈ હતું જ નહીં. એકદમ નોર્મલ. છતાં પણ શેઠની બેચેની વધતી જતી હતી. તેને સમજ નહોતી પડતી કે તે શું કરે. ઊંઘની ગોળી ખાધી, પણ ઊંઘનું નામોનિશાન નહીં. તેમની બેચેની ઓછી થવાનું નામ જ નહોતી લેતી. શેઠ રાતના 3 વાગ્યે ઘરના બગીચામાં ફરવા લાગ્યા, એટલે એમને લાગ્યું કે બહાર થોડું સારું લાગે છે, એટલે ઘરની બહાર રોડ ઉપર ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા મનમાં હજારો વિચારો ચાલતા હતા. હવે ઘરથી પણ ઘણે દૂર નીકળી ગયા હતા. થોડો આરામ કરવા નજીક ચબૂતરા જેવું હતું, ત્યાં આરામ કરવા બેસી ગયા. એટલામાં એક કૂતરું આવ્યું. શેઠનું એક ચંપલ લઈને ભાગવા લાગ્યું. તે જોઈને શેઠ પણ તેનું બીજું ચંપલ હાથમાં લઈને કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા. અચાનક એક ઝૂંપડા પાસે આવીને કૂતરાએ ચંપલ મૂકીને જતું રહ્યું. શેઠ ચંપલ પહેરીને જેવા જવા લાગ્યા તો કોઈનો રડવાનો અવાજ આવ્યો. થોડા નજીક ગયા તો અવાજ ઝૂંપડામાંથી જ આવતો હતો. શેઠે ઝૂંપડીના તૂટેલા દરવાજે જોયું તો કોઈ એકદમ ફાટેલા મેલા કપડામાં એક મહિલા રડતી હતી અને બોલતી હતી કે હે ભગવાન, મારી મદદ કરો. શેઠને થયું કે અહીંથી નીકળીને ઘરે જતા રહે, કેમ કે કોઈ ગલત ન વિચારે. પછી એના મનમાં વિચાર આવ્યો કે આ મહિલા અત્યારે રાતની કેમ રડે છે, તેને શું તકલીફ છે? પછી શેઠે કોઈ પણ વિચાર કર્યા વગર દરવાજો ખખડાવ્યો. એ સ્ત્રીએ દરવાજો ખોલ્યો. ઘડીક તો રાતના અચાનક કોઈ મોટા શેઠને જોઈને ગભરાઈ ગઈ. શેઠે હાથ જોડીને કીધું કે હે બહેન, ગભરાવ નહીં.
મારે તો એટલું જ જાણવું છે કે તમે કેમ રડો છો? એ સ્ત્રીની આંખમાં આંસુ આવી ગયા અને તેની પાસે જ એક 7-8 વર્ષની દીકરી બીમાર હાલતમાં સૂતી હતી. તેની સામે જોઈને કહ્યું કે મારી દીકરી બહુ બીમાર છે, તેની સારવાર કરવાનો મોટો ખર્ચો છે જે હું કરી શકું તેમ નથી. કેમ કે હું તો બીજાના ઘરના ઝાડુ પોતા કરીને મારું ગુજરાન ચલાવું છું, એટલે હું આની સારવાર કઈ રીતે કરાવી શકું? શેઠ કહે, તો બહેન, કોઈની પાસેથી માગી લેવાય ને? તે સ્ત્રી કહે, મેં બધા પાસે માગીને જોઈ લીધું, પણ કોઈ મદદ કરવા તૈયાર નથી. શેઠ કહે, તો શું આટલી રાતમાં આવી રીતે રડવાથી પૈસા મળી જશે? તે સ્ત્રી કહે, કાલ એક સંત અહીંથી નીકળ્યા હતા, તો મેં મારી સમસ્યા તેમને બતાવી, તો એમને મને કહ્યું કે બેટા, સવારે 4 વાગ્યે ઉઠીને ભગવાન પાસે પૈસા માગજે, તેની પાસે રડતા રડતા મદદ માગજે, ભગવાન બધાનું સાંભળે છે, તારો અવાજ પણ સાંભળીને જરૂર મદદ કરશે. એટલે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, એટલે ભગવાન પાસે મદદ માગતી હતી. આટલું કહેતા કહેતા તે સ્ત્રી રડવા લાગી. આટલું સાંભળીને શેઠનું મન પીગળી ગયું. તુરત જ ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી લીધી અને તે છોકરીને હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધી. ડૉક્ટરે 1.5 લાખનો ખર્ચો બતાવ્યો. શેઠે તેની જવાબદારી લઈ લીધી, એટલે ડૉક્ટરે સારવાર ચાલુ કરી દીધી અને તે સ્ત્રીને પોતાના બંગલામાં નોકરી આપી, એક રહેવા માટે રૂમની પણ સગવડ કરી દીધી અને નાની દીકરીને ભણવાની જવાબદારી પણ લઈ લીધી. આ શેઠ કર્મપ્રધાન તો હતો પણ નાસ્તિક હતો, પણ તેના મનમાં હવે હજારો સવાલો થતા હતા. એની બેચેની તો ત્યારે જ ખતમ થઈ ગઈ હતી જ્યારે શેઠે એમ્બ્યુલન્સ બોલાવી હતી. શેઠ એ જ વિચાર કરી રહ્યા હતા કે એવી તો કઈ તાકાત હશે કે મને તે સ્ત્રીની ઝૂંપડી સુધી ખેંચી લઈ ગઈ? તો શું એ જ ઈશ્વરની શક્તિ છે? એ જ ઈશ્વર છે?
અગર એ જ ઈશ્વર છે તો સારો સમાજ ધર્મ જાત પાત પર કેમ લડી રહ્યો છે? કેમ કે મેં પણ એ સ્ત્રીની જાત નથી પૂછી કે ના તો ઈશ્વરે નાત જાત જોઈ છે. કેમ કે ઈશ્વરે તો તે સ્ત્રીનું દર્દ જોયું અને મને તેના ઘર સુધી મોકલી દીધો. હવે શેઠ સમજી ગયા હતા કે કર્મની સાથે સેવા પણ એટલી જ મહત્ત્વની છે, કેમ કે આટલી શાંતિ એને જીવનમાં ક્યારેય મળી નથી. માટે મિત્રો, માનવ અને પ્રાણી સેવા જ સાચો ધર્મ છે. અગર ઈશ્વરની કૃપા મેળવવા માગતા હો તો ઇન્સાનિયતનો ધર્મ અપનાવી લો અને સમય સમય પર એવા લોકોની મદદ કરો જો લાચાર, નિઃસહાય છે, કેમ કે ઈશ્વર આવા લોકોની આસપાસ જ રહેતા હોય છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.